નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત ડૉક્ટર ચતુર. આપણે આજે આવી પહોંચ્યા છીએ મોરબીમાં મચ્છો નદી. આમ તો મચ્છો નદીને ગોઝારી નદી કહેવામાં અને ઓળખવામાં જરાય મને સંશય નથી, કારણ કે ખાસ કરીને વાત કરવામાં આવે તો મચ્છો નદીએ અનેક હોનારતો પીધા છે અને અનેક લોકોના ભોગ પણ લીધા છે. ખાસ મેં કહ્યું એમ કે મચ્છો નદીના આમ તટમાં ફરતા ફરતા અમને એક આ વીરડો જોવા મળ્યો છે અને આ વીરડામાં આપણે સૌ જાણીએ છીએ કે વીરડાની અનેક ગાથાઓ છે અને ગીતો પણ લખાયેલા છે. ત્યારે સૌથી પહેલાં વીરડો બંધાય તો કેવી રીતે હશે અને હવે આ પરંપરા લુપ્ત છે, કારણ કે વીરડો એ પાણી મેળવવા માટેની રેતીમાંથી પાણી મેળવવાનું અને જે આજની ફિલ્ટર સિસ્ટમ જે નથી કરતી એ ફિલ્ટર સિસ્ટમને મિત્રો પાછી પાડે એવી આપણી જે પૌરાણિક જે સિસ્ટમ હતી. પ્રાચીન કાળમાં જે કોઈ માણસે વીરડામાં પાણી પીધું હોય એને ખ્યાલ હોય કે વીરડાનું પાણી કેટલું મીઠું હોય અને એ વીરડામાં પાણી કઈ રીતે પીતા. પહેલાં તો વીરડો ગારતા કઈ રીતે, વીરડો ગારવાની અને એમાં જો ધૂળ ન પડે એ સાથે સાથે મિત્રો આમાં થોડો વીરડો ધસી ગયો છે, પરંતુ આ વીરડો ગારેલો તો છે જ, પણ હું તમને એમાં પાણી પણ બતાવીશ. સાથે મેં કહ્યું એમ કે વીરડો માટે અનેક ગીતો લખાયા છે અને આપણે સૌ જાણીએ છીએ એવા કે વેરુમાં વીરલો, વેરુમાં વીરલો, ગારતી તી વેડુમાં વીરલો, ગારતી તી રે. આ બધા ગીતો મિત્રો અમથા નહોતા લખાતા. આમ તો જોકે હું કલાકાર નથી, પરંતુ મેં લયમાં થોડો ઢાળવાનો પ્રયત્ન કર્યો છે અને આ વીરડો બતાવવાની મારી જે તમને ખાસ અપીલ હતી કે વીરડો કઈ રીતે હોય અને વીરડો ગાળ્યા પછી આમાંથી પાણી પીતા જે તે સમયે પરંપરા વખતે. આજના જે ફિલ્ટર સિસ્ટમ હોય, તમારા ઘરે આરઓ સિસ્ટમ 2 લાખની, 5 લાખની કે એથી મોંઘી પણ હોય, પરંતુ જેને વીરડાના પાણી પીધા છે એની આગળ તમામ પાણી ફિક્કા લાગે એવી આ વાત છે મિત્રો. અને એટલા મારે તમને કહેવી પડે. ને હાલ તો આપણે મચ્છુ નદીના તટમાં જ જે મચ્છુ નદીના કિનારે પર્યટન કરી રહ્યા છીએ ને એમાં જોઈ રહ્યા છીએ કે આ વીરડો એક આપણને સામે મળ્યો છે દ્રશ્યમાં, અને વીરડો કોઈ અહીં ગાયરો છે ને પાણી પીધું છે. અને આવા વીરડાના પાણી અને આવા મચ્છોના નદીના પટમાં જ્યારે હું તમે જોઈ રહ્યા છીએ ત્યારે તમે પણ મિત્રો જણાવો કે તમારી આજુબાજુ આવી કોઈ પણ પારંપરિક ઘટનાઓ છે કે દેશી કોઈ વાતો છે, જૂનવાણી ભરતો છે કે જૂનવાણી કોઈ માલ સામાન કે ઇમારતો છે, તો એને આપણે દ્રશ્ય શ્રાવ્ય કરશું અથવા તો એને આપણે આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. સાથે જ મેં કહ્યું એમ, જેથી તમે જોઈ રહ્યા છો ફેસબુક, યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામમાં ઝડપથી ફોલો કરો. આવી જ અવનવી સ્ટોરીઓ તમને અહીંયા જોવા મળશે મિત્રો. આભાર મિત્રો.